લીધા છે, તમારા હક માટે લીધા છે, પણ તમને હકનો ઉપયોગ તમારે વોટ તો લીધો પણ તમારો હક નથી અપાયો. તમે જે વખતે ચૂંટણી વખતે હમણાં સુરેશભાઈ પહેલા વાત કરતા હતા કે ભાઈ ચૂંટણી આવે ત્યારે આપણે આપણા હકની ચિંતા નથી કરી. ચૂંટણી આવે એટલે આપણે હકની ચિંતા નથી કરી. અને ચૂંટણી આવે એટલે કાંતિભાઈ, રાજુભાઈ જેવા, સુરેશભાઈ જેવા તમારી જોડે આવ્યા કે ભાઈ આપણે બધા કર્મચારી ભેગા થાઓ અને તમે બધા આ સાહેબને વોટ આલજો, આ નેતાને વોટ આલજો, તમારા હક અમે અપાવીશું. બરોબર? પછી આપણે એમના આગળ માગણી મૂકી નથી. રાજુભાઈ કીધું એટલે રાજુભાઈ આવી ગયા એટલે આપણે બધું આવી ગયું. આપણે કોઈને પૂછવું જ નથી ઘરમાં. બરોબર કે? આજે આપણો આ રીતનો ઉપયોગ કરતા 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 આજે 60 વર્ષ થઈ ગયા. 60 વર્ષ થયા કે નથી? અને કાગળિયા કરતા કરતા જેટલી કાળી મજૂરી કરી બધા કાગળમાં ખર્ચો કરી દીધો. આ એક કાગળિયું કરવાનું કમસે કમ ખાલી કાગળનો જ ખર્ચો આવે ને આપણે ઝેરોક્ષ કરીને તો 5 રૂપિયા લે. એ સમય રૂપિયો લેતા હતા. તમે કેટલી ફાઇલો કરી, કેટલા કાગળિયા કર્યા, આજ દિન સુધી જવાબ નહીં. અમારા હમણાં કાંતિભાઈ આગેવાન કહેતા હતા, ફાઇલો મૂકી છે, ફાઇલો પેલામાં ગઈ, મામલતદારમાંથી કલેક્ટરમાં ગઈ, કલેક્ટરમાંથી પ્રાંતમાં ગઈ, પ્રાંતમાંથી પાછી નીચે આવી, નીચેથી પાછી ઉપર ગઈ. બસ કાગળિયા ફર્યા જ ગયા છે, પણ આપણે હક નથી મળ્યો, હક નથી મળ્યો. હવે હક આપણે આપણે પોતાનો હક લેવા માટે સરકાર જોડે ગુલામી કરવાની. ને સરકાર કોણ? સરકાર કોણ? સરકાર કોણ? સરકાર કોણ છે? આપણે ચૂંટીને મોકલીએ, આપણે ચૂંટીને મોકલીએ એ તો પ્રતિનિધિ છે, સેવક છે. પંચાયતમાં પટાવાળાથી લઈ રાષ્ટ્રપતિ સુધી બધા નોકર છે. કોણ છે? નોકર છે, નોકર ચાકર છે. પંચાયતમાં સભ્યથી લઈ વડાપ્રધાન સુધી બધા આપણા સેવક છે. તો પછી સરકાર કોણ બને? જનતા સરકાર છે. કાયદો જનતા માટે બનવો જોઈએ, આપણા માટે બનવો જોઈએ. અને આપણા માટે જો કાયદો બન્યો હોય અને આપણને ફાયદો ન થતો હોય તો ક્યાંક ને ક્યાંક આપણા પ્રતિનિધિની ભૂલ છે, ક્યાંક ને ક્યાંક આપણી ભૂલ છે. આજે આપણે બધાને ભૂલ સુધારવી છે. આજે કોઈના લોભ લાલચ આપે એને આપણે સાઈડમાં કરો. આ લોભ લાલચની અંદર આ પાર્ટીમાં કુકરા બોકરામાં જ આ બધું તમારી હાલત ખરાબ કરી છે. તમારી હાલત કુકરા બોકરામાં સાહેબ આવ્યો, સાહેબ આવો, ઘરમાં બેસાડ્યા, કુકડું ખવડાયો, સાહેબ ગયા ને સાહેબની બદલી થઈ ગઈ. શું કરો છો હવે?
જે સાહેબે કુકરું ખાધું એ કાગળ બનાવ્યો. એવું થયું કે નથી થયું? હા, પાંચ જણ આયા તો બકરો આપ્યો, બકરો ખવડાયો ને પછી સાહેબ એક કાગળ ફરીથી પણતમાં લખી આપ્યું, તમારે હવે ચિંતા નહીં કરતા હોય, તમારી ફાઇલ મેં મોકલી દીધી છે, કામ થઈ જશે. એ બકરો જતો રહ્યો ને સાહેબે જતા રહ્યા. હા, આજ દિન સુધી તમને કોઈ સાચો માણસ નથી મળ્યો. હવે કાંતિભાઈ છે, કાંતિભાઈ સાહેબને ભલામણ કરે.